બકુડા, તું ખરેખર બહુ મસ્ત છે. તું મને સમજે છે, તું મને લવ કરે છે, એવું મને બીજે ક્યાંય કોઈ નથી મળવાનું યાર. તું છે જ કમાલની. તારી સ્માઇલ બીજા માટે ભલે નોર્મલ હશે, પણ મારી માટે તો એ મારા જીવવાનો સહારો છે. જે દિવસે તારી સ્માઇલ બંધ થઈ જશે દેખાવાની, ખબર નહીં હું કેવી રીતે જીવીશ. તારી દરેક અદાઓ મને ખૂબ જ પસંદ છે. જો તારા જેવું મને જીવનસાથી મળી જાત તો મારું ફ્યુચર કંઈક બીજું જ હોત. હું ખરેખર કહું છું, એટલી સારી રીતે રાખત કે લોકોને તારાથી જેલસી થાત. તને એટલો લવ કરત, એમ તો હમણાં પણ લવ કરું જ છું, પણ પછી લવ કરવા માટે મને ઓફિશિયલ હક હોત. જો તું મારી કિસ્મત હોત તો. તારા મોઢેથી જાનુ સાંભળવામાં એટલી મજા આવે છે, એટલી તો મજા આજ દિન સુધી નથી આવી. તું મને મળવા આવે તો મને એવું લાગે કે બસ આ ટાઈમ જ અહીંયા રોકાઈ જાય, ખાલી ચાલતી રહે તો આપણી વાતો, બસ બીજું કશું નહીં. બકુડા, I love you so much. કાશ હું તને લાઈફ ટાઈમ પોતાની જોડે રાખીને લવ કરી શક્યો હોત, પણ ભગવાનથી મને એવી કોઈ આશા નથી, કેમ કે એમણે મને એ આપ્યું છે જે મેં સ્વપ્નમાં પણ નહોતું વિચાર્યું. તારો સાથ, ભલે થોડા ટાઈમ માટે, પણ જેટલો પણ આપ્યો છે એના સહારે હું લાઈફ ટાઈમ જીવી શકીશ. તારી યાદોની સાથે. અમદાવાદની એવી કોઈ જગ્યા નથી જ્યાં આપણે આપણી યાદો છોડી ના હોય. બસ એ જ યાદોના સહારે હું બસ નીકળી પડીશ રોજ રોજ જૂની યાદો તાજી કરવા. તારી જોડે અહીંયા આ ખાધું, તારી જોડે અહીંયા આ મસ્તી કરી, આપણે અહીંયા બેસીને આ વાતો કરી હતી, બસ મને બીજું કશું નથી જોઈતું. ભગવાનથી હું તો તને નથી માંગતો, હું માંગુ છું તો બસ તારી અને તારા પેરેન્ટ્સની ખુશીઓ.